હાલો મિત્રો, આજે મેં અને અમારી મારી ફેમિલી સાથે હું માળનાથ મહાદેવના દર્શને જાઉં છું. જો મિત્રો, આ ડુંગરના ગાળામાં માળનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો હાલો મિત્રો, મારી સાથે બધા માળનાથ મહાદેવ. હર હર મહાદેવ. કુદરતનો નજારો, ખજાનો, લીલીછમ ઝાડિયા, જંગલી વિસ્તાર, ફરતા ફરતા ડુંગર છે મિત્રો. ફરતા ડુંગર વચ્ચે આ મહાદેવનું મંદિર આવ્યું છે. અહીંયા મેં હોલ્ટ કર્યો હતો. મેં મારી દીકરીનો ફોટો પાડ્યો. પછી દૂર દૂર સુધી એમ જોયું. પવન ચક્કીઓ છે, કુદરતી ખજાનો છે, લીલીછમ ઝાડિયા છે, ફરતું જંગલ છે. મારી નાની એવી ફેમિલી છે. મારે ચાર દીકરી અને અમે બે. એક ટુ વ્હીલમાં અમે બધા આવ્યા છીએ. અમારો સાળો પણ હારે છે, કાનજી નામ છે. કેવો મસ્ત ડુંગર છે, લીલોછમ. આમાં જંગલી જનાવર પણ છે. આ મારી નાની દીકરી છે, દેવાંશી. હાલો મિત્રો, તો માળનાથ મંદિર પાસે પહોંચી ગયા છીએ અમે. ગાળામાંથી નીકળીને અમે ડુંગર વચ્ચેથી હાલ્યા હતા. અમે આડા દિવસે ગયા હતા. ભાદરવી બીજ નદી અમે ગયા હતા દર્શને મહાદેવના. બધી રોયલ પાર્ટીઓ તે આવે છે અહીંયા દર્શને. મોટા મોટા માણસો આવેલા હતા. પબ્લિક આજે પણ બહુ હતું. આડા દિવસે અમે હતા. મને શૂટિંગ લેતા નહોતું આવડતું અને મારી વાઈફ કહે કે તમે આવી રીતે ફોન રાખો. જો મિત્રો, અહીંયા બાળકો પણ નાહી રહ્યા છે. અહીં એક નાની એવો નાનો એવો હોદ છે, જેમાં માથેથી બાળકો કૂદકા મારી રહ્યા છે.
ફરવાલાયક સ્થળ છે અહીંયા બાળકો માટે. મહાદેવનું મંદિર છે. આ હાંડીડા મહાદેવ છે. તો હાંડીડા મહાદેવના દર્શને પહોંચી ગયા છીએ. મહાદેવના મંદિરની બીચોબીચ પીપળો છે. મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શિવશંભુ, જય માળનાથ મહાદેવ. માળનાથ મહાદેવની એક વ્યાખ્યા છે. ફરતા ફરતા ડુંગર છે અને વચલા ગાળામાં માળનાથ મહાદેવનું મંદિર છે. ભવ્ય તીર્થ સ્થળો છે. માળનાથ મહાદેવની એક કહાની છે. જુઓ મિત્રો, આ ચરણ પાદુકા છે. હવે મંદિરની પરિક્રમા કરીએ છીએ. આ મંદિર તરફ બત્રીસ કરોડ દેવી દેવતાઓનું સ્થાન છે. ફરતા ફરતા મંદિર પર બત્રીસ કરોડ દેવી દેવતાઓ છે. કુદરતી કળાકૃતિ છે. મંદિરની બનાવટ એ રીતની છે, ડુંગરના ગાળાની વચ્ચે.